ભારતે પાકિસ્તાન સામે એકસઠ રનથી સૌથી મોટો વિજય મેળવ્યો. ભરૂચ શહેરભરમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. ભારત અને પાકિસ્તાન વચ્ચે રમાયેલી રોમાંચક ક્રિકેટ મુકાબલામાં ભારતે પાકિસ્તાનને એકસઠ રનથી હરાવ્યું છે. ટુર્નામેન્ટના ઇતિહાસમાં રનની દ્રષ્ટિએ પાકિસ્તાન પર ભારતનો આ સૌથી મોટો વિજય છે. ભારત રાષ્ટ્રીય ક્રિકેટ ટીમે શાનદાર પ્રદર્શન કરી ઐતિહાસિક વિજય મેળવતા ભરૂચ શહેરમાં ઉત્સવનો માહોલ સર્જાયો હતો. શહેરના વિવિધ વિસ્તારોમાં યુવાનો અને ક્રિકેટ પ્રેમીઓ દ્વારા મોટા પ્રોજેક્ટર સ્ક્રીન મૂકીને મેચ નિહાળવાની ખાસ વ્યવસ્થા કરવામાં આવી. સોસાયટીઓ, ચોક ચોરાહા તેમજ ક્લબોમાં મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા. ભારતના દરેક રન અને વિકેટ પર તાળીઓ અને જયઘોષ સાથે ઉત્સાહ વ્યક્ત કરવામાં આવ્યા. મેચમાં ભારતની જીત નિશ્ચિત થતાં શહેરના અનેક વિસ્તારોમાં ફટાકડા ફોડવામાં આવ્યા. શહેરના પાંચબત્તી સર્કલ નજીક મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ ઉમટી પડ્યા. ઢોલ, નગારા અને આતિશબાજી કરવામાં આવી અને જીતનો જશ્ન ઉજવવામાં આવ્યો. શહેરના અનેક વિસ્તારોમાં દેશભક્તિના ગીતો સાથે યુવાનો રસ્તા પર ઉતરી આવ્યા અને તિરંગા લહેરાવી ઉજવણી કરી. મીઠાઈ વહેંચી લોકો એકબીજાને અભિનંદન પાઠવતા જોવા મળ્યા. પાકિસ્તાન રાષ્ટ્રીય ક્રિકેટ ટીમ સાથે મળેલા ભવ્ય વિજયને લઈને ક્રિકેટ રસિકોમાં વિશેષ આનંદ જોવા મળ્યો. જો કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ડિવિઝન પોલીસ સ્ટાફ પણ ખડે પગે પોતાની ફરજ બજાવી. ભારતની આ જીતને લઈને શહેરમાં દિવાળી જેવો ઝળહળતો માહોલ જોવા મળ્યો. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, ભરૂચ.